Puri के भगवान जगन्नाथ को हुआ पेट में दर्द। दोस्तों, पुरी में जगन्नाथ जी को हर दिन 56 भोग खिलाए जाते हैं। इतना सारा भारी खाना रोज। जगन्नाथपुरी मंदिर की सीढ़ियों से यमराज का कनेक्शन है। जगन्नाथपुरी, जिसे धरती का वैकुंठ कहा जाता है, जगन्नाथ जी को अपना बेटा मानती हुआ है। उन्हें नींद की रथ यात्रा हर साल एक मुस्लिम भक्त की मजार के आगे रुकती है। ये कहानी है और उसका नीम का।
क्यों दिया माता लक्ष्मी ने जगन्नाथ भगवान को श्राप, जो भगवान जगन्नाथ को भी बहुत भारी पड़ा? इस बात का वर्णन किया गया है कि मार्च क्यों शुरू हुई जगन्नाथ रथ यात्रा। यात्रा की कहानी कृष्ण के अवतार भगवान जगन्नाथ के इरादे से शुरू हुई। माइथोलॉजी।
आखिर क्या कारण है जगन्नाथ भगवान की बड़ी आंखों का?
कि सीढ़ी पर पैर रखने से आपके सारे पुण्य शून्य हो जाते हैं।
जगन्नाथ जी केवल मनुष्यों ही नहीं, देवताओं और
दोस्तों, क्या आप जानते हैं odisha के जगन्नाथ मंदिर में जो मूर्ति स्थापित है, उसमें आज भी भगवान श्री कृष्ण का
चीज उधर ही जाएगी, लेकिन इस मंदिर का झंडा।
શું ખરેખર દ્વાપર યુગથી શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય હજુ પણ ધબકે છે, એ પણ જગન્નાથપુરીમાં? જગન્નાથજી મંદિરની ધજા પવનથી વિરુદ્ધ દિશામાં ફરકે છે. Really? Isn't that strange? એક સામાન્ય માણસની જેમ ભગવાન જગન્નાથજીને પણ દર વર્ષે તાવ આવે છે. ખરેખર ભગવાન જગન્નાથજીની મૂર્તિ અધૂરી કેમ છે? તેના હાથ કે પગ કેમ નથી? ભગવાન જગન્નાથજીના દર્શને રોજ હજારો અને લાખો ભક્તો આવે છે, છતાં પણ તેનો મહાપ્રસાદ ક્યારે ઘટતો પણ નથી અને ક્યારે વધતો પણ નથી. How is it possible? ભગવાન જગન્નાથજીની આંખો આટલી મોટી કેમ છે? તેના પાંપણ કેમ નથી? જગન્નાથજીના મંદિર ઉપરથી ક્યારેય કોઈ વિમાન પસાર નથી થઈ શકતું. શું રહસ્ય છે તેનું? વાય? રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથજીનો રથ એક મુસ્લિમ વ્યક્તિ માટે રોકવામાં આવે છે, તેવું કેમ? ભગવાન જગન્નાથજીનો મહાપ્રસાદ જગન્નાથજીથી પણ પહેલા માતાજીને ધરાવવામાં આવે છે, તેનું શું કારણ?
પ્રભુ હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદે હે પ્રભુ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદે હે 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 હે
આ બધા જ પ્રશ્નોના જવાબ મેળવવા હું તો જઈ રહ્યો છું જગન્નાથપુરી.
એકલા એકલા એમ? હું ક્યાં જઈશ? મને હાલવું હે જગન્નાથપુરી.
મીરા, તમે જગન્નાથપુરી જાવ તું ને કાનો ને તો મને હાલું હે.
જગન્નાથપુરી હાલવું હતું તો હું હાલવું હતી. બદ્રીનાથ ને કેદારનાથ ને અમે નહીં જઈ શકું, તો જગન્નાથપુરી હાલી જાય.
જગન્નાથપુરી જાવ રો તો મને હાલવું હે.
અમને પણ હાલવું છે.
જગન્નાથપુરી જાવ છો એમ અમને પણ હાલવું હે.
તો અમારું પણ નામ લખી નાખજો.
મનીષને પેલું હાલે તો મને પણ જગન્નાથપુરી હાલવું છે.
અમે તો ઓરીસ્સામાં છીએ, તમે આવો.
અમે પણ તમારા સાથે જગન્નાથપુરીની યાત્રામાં જોડાશું.
Most welcome.
Okay, તો chalo jaie Jagannathpuri. Wait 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 wait, Jaganathpuri જતા પહેલા આવો થોડું જગન્નાથજી વિશે જાણી લઈએ. મહાભારતના સમયની આ વાત છે, જ્યારે યુદ્ધના અંતે માતા ગાંધારીના સર્વે પુત્રોનો નાશ થયો, ત્યારે માતા ગાંધારીએ ભગવાન શ્રી કૃષ્ણને આ યુદ્ધ માટે જવાબદાર ગણાવ્યા. તેમનું માનવું હતું કે જો ભગવાન શ્રી કૃષ્ણ ધારત તો પોતાની દિવ્ય શક્તિઓથી આ યુદ્ધને રોકી શકે એમ હતા, પરંતુ તેમણે એવું ના કરતા આ યુદ્ધનું આ પરિણામ આવ્યું, જેના કારણે માતા ગાંધારીએ શ્રી કૃષ્ણને શ્રાપ આપી દીધો કે તમારા પુત્રો પણ એકબીજા સામે આ રીતે જ લડીને એકબીજાનો નાશ કરશે અને જેવી રીતે કુરુવંશનો નાશ થયો છે તેવી રીતે યદુવંશ પણ નાશ પામશે અને અંતમાં તમારી દ્વારકા સમુદ્રમાં ડૂબી જશે. 36 વર્ષ પછી તેમના શ્રાપના કારણે તમામ યાદવો વચ્ચે યુદ્ધ છેડાયું. કોઈ વિવાદ ઊભો થયો, એકબીજાને મારવા લાગ્યા અને પરિણામે દ્વારકા સમુદ્રમાં ડૂબી ગઈ. એક સમયની આ વાત છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એક નદીના કિનારે વૃક્ષ નીચે સૂતા હતા. તેવામાં જરા નામનો એક પારધી આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના લાલ ચરણને તે હરણ સમજે છે અને તેમના તરફ એક ઝેરીલું ઘાતક બાણ છોડી દે છે અને પરિણામે ભગવાન શ્રી કૃષ્ણ તે બાણથી ઘાયલ થઈ જાય છે. પારધી નજીક આવે છે, તેમના ભૂલનો અહેસાસ થાય છે અને ખૂબ જ પશ્ચાતાપ સાથે કહે છે, હે ભગવાન, મને માફ કરી દો, મારાથી અજાણતા જ આ પાપ થયું છે. આ પાપ માટે તો મૃત્યુદંડ પણ ઓછો પડે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જરા, તે કોઈ અપરાધ નથી કર્યો. ત્રેતાયુગમાં તું વાનરરાજ વાલી હતો અને એક વૃક્ષ પાછળ છુપાઈને મેં તારો વધ કર્યો હતો અને એટલા માટે જ મારું મૃત્યુ તારા હાથે લખેલું હતું, માટે તું આ અપરાધથી મુક્ત થઈ જા. તેમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ આ ભૌતિક દુનિયામાંથી વિદાય લીધી. દુઃખી થઈને જરા અર્જુન પાસે આવે છે અને તમામ સ્થિતિને વર્ણવે છે.
આ સાંભળી અર્જુન ખૂબ જ દુઃખી ભાવે ભગવાનનો અંતિમ સંસ્કાર કર્યો. ભગવાનનું પૂરું શરીર રાખ થઈ ગયું, સિવાય કે તેમનું હૃદય, જે હજુ પણ દિવ્ય રીતે ધબકતું હતું. અર્જુન તે હૃદયને એક લાકડાના તખ્તા ઉપર મૂકીને નદીમાં પ્રવાહિત કરી દીધું. તે હૃદય વહેતું વહેતું મહાનદીના કિનારે પહોંચી ગયું. ત્યાં સબરા નામનો એક આદિવાસી સમુદાય રહેતો હતો, જેમના મુખિયા વિશ્વાબાસુ કરીને એક સજ્જન હતા. તેમણે ભગવાન કૃષ્ણના હૃદયને હાથમાં લીધું અને તેમની ચમકને જોઈને જ સમજી ગયા કે આ કોઈ દિવ્ય બ્રહ્મ પદાર્થ છે. તેમને એક મૂર્તિમાં સ્થાપિત કરી અને એક ગુપ્ત ગુફાની અંદર નીલમાધવ સ્વરૂપે તેમની આરાધના કરવા લાગ્યા. આદિવાસી સમુદાય સિવાય આ વાતની કોઈને પણ જાણ નથી. તે સમયે અવંતીમાં એક ઇન્દ્રદ્યુમ્ન નામે રાજા હતા, જે ભગવાન શ્રી કૃષ્ણના બહુ મોટા ભક્ત હતા. ભગવાન શ્રી કૃષ્ણની એક ઝલક પામવા માટે પણ તે ખૂબ જ ઉત્સુક હતા. તેવામાં એક દિવસ એક ઋષિ રાજાના મહેલમાં આવ્યા અને કહ્યું, રાજન, ઓરિસ્સામાં ભગવાન વિષ્ણુની નીલમાધવના સ્વરૂપે પૂજા કરવામાં આવે છે. તમે ભગવાન વિષ્ણુના દર્શન કરવા માંગતા હો તો હમણાં જ આ પવિત્ર સ્થાનની શોધ કરો. આ સાંભળી રાજા ખૂબ પ્રસન્ન થયા અને ત્યાંના એક બ્રાહ્મણ પૂજારી, જેમનું નામ વિદ્યાપતિ, તેમને ઓરિસ્સામાં જઈને નીલમાધવની ખોજ કરવાનો આદેશ આપ્યો. રાજાના આદેશનું પાલન કરવા વિદ્યાપતિ ઓરિસ્સાની યાત્રાએ નીકળી ગયા. એક લાંબી અને કઠણ યાત્રા પછી કેટલાક ગુપ્તચરો પાસેથી વિદ્યાપતિને માહિતી મળી કે નીલમાધવની પૂજા કોઈ આદિવાસી સમુદાય દ્વારા કોઈ ગુપ્ત ગુફામાં કરવામાં આવે છે. વિદ્યાપતિ તે સમુદાયના રહેવા સ્થાને પહોંચ્યા અને ત્યાંના મુખિયા વિશ્વાબાસુને મળ્યા અને કહ્યું, હે મહાશય, મને તમારો પૂજાનું સ્થાન બતાવો. હું ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આવ્યો છું. વિશ્વાબાસુએ ના પાડી, મને માફ કરો, હું તમને તે સ્થાન ઉપર નહીં લઈ જઈ શકું. વિદ્યાપતિ વિચારે છે, જો હું આ જ રીતે પરત ફરી જઈશ તો રાજાને શું જવાબ આપીશ? મારે કંઈક નવો જ રસ્તો કાઢવો પડશે. તેવું જાણી તે સમુદાય સાથે જ રહેવા લાગ્યો. થોડા સમયના અંતરે વિશ્વાબાસુની પુત્રી લલિતા, તેમની સાથે વિદ્યાપતિને પ્રેમ થયો અને બંને લગ્ન કરી લીધા. લગ્નના થોડા સમય બાદ વિદ્યાપતિએ તેમની પત્ની લલિતાને કહ્યું, શું તમે તમારા પિતાને મને નીલમાધવના દર્શન કરાવવા માટે મનાવી શકો છો?
લલિતાએ કહ્યું, ચોક્કસ હું પ્રયત્ન કરીશ. તેમ કહેતા તેમની પિતાને વાત કરી. વિશ્વાબાસુએ તેમની દીકરીની વાત માની લીધી, પરંતુ એક શરત મૂકી કે વિદ્યાપતિને જ્યારે પણ નીલમાધવના દર્શન કરવા માટે લઈ જવામાં આવશે ત્યારે તે રસ્તે તેના આંખ ઉપર પટ્ટી બાંધવામાં આવશે. વિદ્યાપતિએ તે શરતનો સ્વીકાર કર્યો અને ચતુરાઈથી કેટલાક કઠોળના દાણા સાથે લઈ લીધા. હવે ગુપ્ત ગુફાનો રસ્તો યાદ રાખવા માટે વિદ્યાપતિ હાલતા જાય છે અને થોડા થોડા અંતરે કઠોળના દાણા જે સાથે લીધા હતા તે જમીન ઉપર ફેંકતા જાય છે. ગુફામાં પહોંચીને વિદ્યાપતિએ જ્યારે નીલમાધવની મૂર્તિના દર્શન કર્યા ત્યારે મંત્રમુગ્ધ થઈ ગયા અને પરત ફરી અને રાજા ઇન્દ્રદ્યુમ્નને આ બધી વાત કરી. કેટલાક મહિના પછી વિદ્યાપતિએ ગુફાના રસ્તે જે બીજ રોપ્યા હતા તેના અંકુર ફૂટીને છોડ બની ગયા હતા. તે છોડને અનુસરી રાજા ઇન્દ્રદ્યુમ્ન અને વિદ્યાપતિ બંને ગુપ્ત ગુફાના રસ્તે નીલમાધવના દર્શન કરવા માટે આવે છે. પરંતુ જેવા ગુફામાં પહોંચે છે અને જુએ છે તો નીલમાધવની મૂર્તિ ગાયબ થઈ ગઈ હતી. નિરાશ થઈને રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના મહેલમાં પરત ફર્યા અને તે જ રાત્રે ભગવાન વિષ્ણુએ તેને સ્વપ્નમાં કહ્યું, હે રાજન, હું તને નીલમાધવના સ્વરૂપમાં તો દર્શન નહીં આપી શકું, પરંતુ તમે પુરી જાઓ અને સમુદ્રના તટ ઉપર તમને એક લાલ રંગનું સુગંધિત લાકડું મળશે, જેમની અંદર હું પ્રગટ રહીશ. રાજા પુરી જવા માટે નીકળે છે. દરિયા કિનારે પહોંચીને રાજાએ એક તરતું લાકડું જોયું અને તેમના અનેક સૈનિકોની મદદથી તે લાકડાને સમુદ્રની બહાર કાઢવાની કોશિશ કરી, પરંતુ લાકડું કોઈથી ઉચકાયું નહીં. તેવા સમયે રાજાને આદિવાસી સમુદાયના મુખિયા વિશ્વાબાસુની યાદ આવી. તેમને મદદે બોલાવ્યા અને તેમની મદદથી તે લાકડાને રાજમહેલમાં લઈ જવામાં આવ્યું. રાજમહેલમાં લઈ જતા બીજી એક સમસ્યા ઊભી થઈ. રાજ્યના તમામ કુશળ કારીગરોને લાકડામાંથી મૂર્તિ બનાવવા માટે બોલાવવામાં આવ્યા, પરંતુ લાકડું એટલું તો મજબૂત હતું કે તેમના હથોડા, ટાંકડા, કોઈ પણ પ્રકારના ઓજારો તેની અંદર કામ નહોતા કરતા, જેના પરિણામે ફરી નિરાશ થઈ ગયા. રાજા ફરી ચિંતિત અવસ્થામાં ભગવાન વિષ્ણુને યાદ કરી અને સૂઈ ગયા. ભગવાન વિષ્ણુએ સ્વપ્નમાં ફરી રસ્તો દેખાડ્યો કે તમે દેવતાઓના શિલ્પી એવા ભગવાન વિશ્વકર્માની આરાધના કરો, તે જરૂર આ લાકડામાંથી મૂર્તિ બનાવવામાં તમને મદદરૂપ થશે. બીજા દિવસે રાજાએ વિશ્વકર્માની સ્તુતિ કરી. ત્યારે એક બુઢા વ્યક્તિના રૂપમાં વિશ્વકર્મા રાજા પાસે આવ્યા અને કહ્યું, હે રાજન, તમે કોઈ મૂર્તિ બનાવી રહ્યા છો?
તે રાજાએ કહ્યું, હા, પણ તે કાર્ય કોઈથી સફળ નથી થઈ રહ્યું. વિશ્વકર્માએ કહ્યું, હું આપનું કાર્ય સફળ કરી શકીશ, પરંતુ મારી એક શરત છે. રાજાએ કહ્યું, બોલો, શું શરત છે? ત્યારે શિલ્પીએ કહ્યું, હું 21 દિવસની અંદર આ મૂર્તિ બનાવીશ, પરંતુ બંધ કમરાની અંદર 21 દિવસની અંદર કોઈ પણ વ્યક્તિ ન આવવો જોઈએ. જો કોઈ પણ વ્યક્તિ પ્રવેશ કરશે તો હું મૂર્તિને અધૂરી તે જ અવસ્થામાં મૂકીને જતો રહીશ. રાજાએ કહ્યું, મને આપની બધી જ શરત મંજૂર છે, તમે બસ આ કાર્યને આગળ વધારો. વિશ્વકર્માએ દરવાજો બંધ કરી દીધો અને મૂર્તિ ઘડવાનું કામ ચાલુ કરી દીધું. લોકોને ઓરડાની બહાર હથોડા ટાંકડા જેવા ઓજારનો અવાજ સંભળાતો. 15 દિવસ બાદ જ્યારે ઓરડાની બહાર કોઈ જ અવાજ ના આવ્યો ત્યારે ત્યાંના રાણી ગુંડીચા જેમને ચિંતા થવા લાગી. રાજા પાસે જઈને કહ્યું, મહારાજ, આ બુઢા શિલ્પી ક્યાંક ભૂખ તરસના કારણે મરી તો નહીં ગયા હોય ને? આપણે દરવાજો ખોલી નાખવો જોઈએ. રાજાએ પોતાના શરત વિશે વાત કરી કે 21 દિવસ સુધી આ દરવાજો નથી ખોલવાનો. રાણીએ કહ્યું, મહારાજ, એમને કંઈક થઈ જશે તો આપણને મહાપાપ લાગશે, માટે દરવાજો ખોલી નાખવો જોઈએ. રાણીની જીદ જાણીને રાજાએ દરવાજો ખોલી નાખ્યો. દરવાજો ખોલતાની સાથે જ ખ્યાલ આવ્યો કે વિશ્વકર્મા 3 અધૂરી મૂર્તિઓ ત્યાંની ત્યાં છોડીને જ અદ્રશ્ય થઈ ગયા હતા. રાજાએ તેની શરત ના માનતા રાજાને ખૂબ જ દુઃખ થયું. તેમણે જોયું કે ભગવાન જગન્નાથજીના હાથ અને પગ અધૂરા રહી ગયા હતા. તે મૂર્તિ સમીપ નજીક આવ્યા તો ત્યાં એમને હૃદયના ધબકારા સાંભળવાનો અવાજ આવ્યો, જેનાથી તેને પ્રતીતિ થઈ કે ભગવાન શ્રી કૃષ્ણનું હૃદય આ મૂર્તિમાં વિરાજમાન છે. પરંતુ હવે શું કરવું? તેના માર્ગદર્શન માટે રાજા ઇન્દ્રદ્યુમ્ન અને રાણી ગુંડીચા બંને રાત દિવસ ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યા. ભગવાન પણ તેમની દયનીય સ્થિતિ જોઈને પ્રગટ થયા અને કહ્યું, પ્રિય ઇન્દ્રદ્યુમ્ન, તમે આટલું વિલાપ કેમ કરો છો? આ જે કંઈ પણ થયું છે તે મારી ઈચ્છાથી જ થયું છે. મને કે મારા ભાઈ બહેનને ક્યારેય પણ અધૂરા ના સમજતા અને એક ભવ્ય મંદિરની સ્થાપના કરો. હું વિશ્વાસ અપાવું છું કે આ મંદિર દુનિયાના પવિત્ર સ્થાનોમાંનું એક થશે.
ચાર ધામોમાંનું એક યાત્રા સ્થળ બનશે. આ મંદિરમાં મારું હૃદય નિવાસ કરશે અને મારા પ્રતિ પ્રેમ અને ભક્તિના કારણે મારી ઉપસ્થિતિનો હંમેશા અહેસાસ થતો રહેશે. તમને ભોજન અને ધનની કોઈ કમી નહીં રહે. અને હે રાજન, તમારી ભક્તિથી હું ખૂબ પ્રસન્ન થયો છું. માટે જણાવો, તમને શું વરદાન જોઈએ છે? આ સાંભળી રાજા ઇન્દ્રદ્યુમ્ન અને રાણી ગુંડીચા બંને ચકિત થઈ જાય છે અને રાજાએ કહ્યું, હે પ્રભુ, જ્યારે તમે મારી સાથે છો તો મને બીજી શું જરૂર? છતાં પણ તમે જો મને કંઈક આપવા માંગતા હો તો મારા ઉપર એટલી કૃપા કરો કે મારો કોઈ વંશ ન થાય, મારું કોઈ સંતાન ન થાય. આ સાંભળી ભગવાન આશ્ચર્ય સાથે પૂછ્યું, હે રાજન, તું આવું શા માટે ઈચ્છે છે? ત્યારે રાજાએ જણાવ્યું, હે પ્રભુ, તેનું કારણ એ છે કે સમયાંતરે મારા જ વંશજો આ મંદિર ઉપર શાસન કરશે અને એવું માનશે કે તમે જગતના નાથ નહીં પરંતુ મારા પરિવારના નાથ છો, તો તેવો હું નથી ઈચ્છતો. રાજાની આ પ્રકારની માગણીથી રાણી ગુંડીચાને ખૂબ દુઃખ થયું. તેમણે કહ્યું, હે પ્રભુ, અમારા જો કોઈ સંતાન નહીં હોય તો આ ભૂમિ અને રાજ્ય ઉપર શાસન કોણ કરશે? રાજા વગર રાજ્ય કેમ ચાલી શકશે? જ્યારે અમે વૃદ્ધ થશું ત્યારે અમારી દેખભાલ કોણ કરશે? અમે કોને પ્રેમ કરશું, કોને લાડ લડાવશું? અને અમે બીમાર પડશું તો અમને મળવા કોણ આવશે? આ સાંભળી ભગવાને કહ્યું, ચિંતા ના કરો માં, હું અને મારા ભાઈ બહેન તમારા સંતાન બનશું. હું તમને વિશ્વાસ અપાવું છું કે રાજાના મૃત્યુ પછી હું રાજ્ય ઉપર શાસન કરીશ અને રાજ્યમાં ક્યારેય ધન કે અન્નની કોઈ કમી આવવા નહીં દઉં. અહીંયા રહેનારી પ્રજા હંમેશા આધ્યાત્મિક આનંદમાં જીવશે અને દર વર્ષે 7 દિવસ માટે તમને મળવા અમે તમારા ઘરે આવશું. તમે અમારા માટે સ્વાદિષ્ટ ભોજન બનાવીને અમને ખૂબ લાડ લડાવજો. આ સાંભળીને મા ગુંડીચાનું હૃદય પીગળી ગયું. ભગવાન સ્વયં તેના પુત્ર બનવાનું નક્કી કર્યું છે, તેનાથી વધુ શું જોઈએ? એટલા માટે જ દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથજીને મંદિરમાંથી મા ગુંડીચાના મંદિર સુધી લઈ જવામાં આવે છે. દુનિયાભરમાંથી લોકો આ દ્રશ્યની એક ઝલક પામવા અને રથની રસ્સી સિંચવા માટે આવે છે. તેમને ગુંડીચા મંદિરમાં સ્વાદિષ્ટ ભોજનની સાથે પ્યાર અને ભક્તિનો અહેસાસ પણ થાય છે અને એટલા માટે જ રથયાત્રાને ગુંડીચા રથયાત્રાના નામે પણ ઓળખવામાં આવે છે. તો આ છે કહાની રથયાત્રા અને ભગવાન જગન્નાથજીની.
કેટલાક પ્રશ્નના જવાબ તો અહીં જ મળી ગયા, જેમ કે શું ખરેખર દ્વાપર યુગથી શ્રી કૃષ્ણ ભગવાનનું હૃદય હજુ પણ ધબકે છે, એ પણ જગન્નાથપુરીમાં? ભગવાન જગન્નાથજીની મૂર્તિ અધૂરી કેમ છે? તેના હાથ કે પગ કેમ નથી? બાકીના પ્રશ્નના જવાબ માટે તો જગન્નાથપુરી જવું પડશે. તો chalo jaie jagannathpuri. હેલો, આજ અમારી જર્નીનો ફર્સ્ટ ડે છે. અમે કચ્છમાંથી 10 લોકો સાથે જઈ રહ્યા છીએ આ જર્નીમાં અને 2 વ્યક્તિ ઓરિસ્સામાં જ છે, સો એ લોકો ડાયરેક્ટ ત્યાંથી જોઈન કરશે. જગન્નાથપુરીમાં જો ટ્રેનથી જઈએ છીએ તો ઓલમોસ્ટ 2 દિવસ તો આપણા જર્નીમાં જ જતા રહે. સો we decided કે આપણે ફ્લાઇટથી જઈએ. અમદાવાદથી ડાયરેક્ટ ભુવનેશ્વરની ફ્લાઇટ, જે 2.25 કલાકમાં આપણને ત્યાં પહોંચાડી દે અને ત્યાંથી 1.5 કલાકમાં જગન્નાથપુરી. ઇન શોર્ટ, આજે જ સવારે કચ્છથી નીકળ્યા છીએ અને આજે જ રાત્રે જગન્નાથપુરી પહોંચી જશું. સો ગાઈસ, એક વખત ભુવનેશ્વર પહોંચી જઈએ, ત્યાંથી ઓરિસ્સામાં અમે લોકો એક ટ્રાવેલ એજન્સી બુક કરી છે, જે એરપોર્ટથી લઈને અન્ય સ્થળો લેવા મૂકવાનું, હોટેલ બુકિંગ, સાઇટ સીઇંગ, આ બધી જ રિસ્પોન્સિબિલિટી એમને સોંપી દીધી છે. એમની સર્વિસ કેવી છે, જગન્નાથપુરી, ઓરીસ્સા, કોલકાતા આ બધી જગ્યાએ રહેવાનું કેવું હોય છે, જમવાનું, વેધર, બધા ટુરિસ્ટ પ્લેસ, યાત્રા સ્થળો, કોસ્ટિંગ, આ બધા જ અપડેટ્સ અને એક્સપિરિયન્સ હું તમને આ જર્નીમાં જણાવવાનો છું. I hope next time તમે પણ ક્યારેક જગન્નાથપુરી, ઓરીસ્સા કે કોલકાતા બાજુ જવાનું વિચારી રહ્યા હોય તો આ બધી જ ઇન્ફોર્મેશન તમને ખૂબ હેલ્પફુલ થવાની છે. અમારી સાથે આ યાત્રામાં જોડાઈ રહેવા માટે Step up Buddy ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સો that હું આગળની ઇન્ફોર્મેશન તમારી સાથે શેર કરી શકું. Till the time, let's see some glimpse of our journey from Kutch to Ahmedabad and Ahmedabad to Bhubaneswar, Orissa.
ए साला अभी अभी हुआ यकीन कि आग है मुझ में कहीं। हुई सुबह मैं जल गया, सूरज को मैं निगल गया। रूबरू रोशनी
એવું લાગેલું જગન્નાથપુરી જાય રહ્યો, પણ ત્યાં કેવું હશે જ્યાં નીલકંઠવર્ણી 2 મહિના સુધી રહ્યા હતા, કેવું સરોવર હશે, કેવું મંદિર હશે, જાય ત્યારે ખબર પડે.
મારા ભાઈએ ને મને એમ કીધું હતું કે ત્યાં જાય રે તો સૂર્યનારાયણ મંદિર જોતી આવજે, બહુ નાઇસ છે. એટલે કદાચ મને મારા ભાઈનું મંદિર એમ થાય કે યાદગાર રહેશે મને એમ.
આપણું જે કોણાર્કનું સૂર્ય મંદિર છે તે જ્યારે ભણતા હતા ત્યારે ભણવામાં આવતું કે એ મંદિરનું ક્યાંયથી પડછાયો નથી પડતો, તો તે જોવા માટે હું બહુ ઉત્સુક છું.
મને એ જોવું હે કે જગન્નાથપુરી ની ધજા વિરુદ્ધ દિશામાં કેમ ફરકતી હશે, બીજી આમ દિશામાં ફરકતી હોય ને.
મને તો એ જોવું હે કે મંદિરની બહાર જે દરિયો હોય એનો અવાજ ત્યાં ફૂલ આવે છે ને મંદિરની અંદર જેવા જાય તો દરિયાનો અવાજ કેમ બંધ થઈ જાય ત્યાં.
જગન્નાથપુરી મંદિરમાં જે દેવતાઓને પણ દુર્લભ હોય એવો પણ મહાપ્રસાદ મળે છે, એનો અનુભવ મને ખાસ કરવો છે.
બધા મંદિર ઉપર પક્ષી, શિખર ઉપર પક્ષી બેસે છે, પણ એ મંદિર ઉપર કોઈ પક્ષી નથી બેસતું, મને એ જોવું છે.
છેક હિમાલયમાંથી નીકળેલી ગંગા કલકત્તામાં આવીને મહાસાગરને મળે છે, એ માહોલ, એ ગંગા કેવી હશે, એ માહોલ મને જોવો છે.
જગન્નાથપુરીમાં જે અમને અનુભવ થવાનો છે તેનો વિડીયો હું અત્યારથી જ તમને શેર કરી દઉં એવો વિચાર છે.
दूरी दूरी सही जाए ना, सही जाए ना, सही जाए ना, सही जाए ना। मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ ओ ओ ओ इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए। शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे भी ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए। रूबरू रोशनी।
ફાઇનલી ગાઈઝ, ભુવનેશ્વરમાં ફ્લાઇટ લેન્ડ થઈ ચૂકી છે and we Gujaratis are in Orissa. I'll show you the airport of Bhubaneswar. Look at that. It's so beautiful. It's amazing, isn't it?
सही
Welcome to Bhubaneswar.
सही जाए ना, सही जाए ना, सही जाए ना। मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहाँ ले चला मुझे रास्ता, बूंदों पे नहीं गहरे समंदर पे। ओ ओ ओ ओ, इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए। शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे भी ना जाने क्यों, इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
કેવી લકી બધા મને મળવા આવે રા.
अब हम जा रहे हैं
सही जाए ना, सही जाए ना।
અહીંયાથી અમે લોકો यहाँ से हम लोग हमारी होटल की ओर जाएंगे। अब यहाँ आ गए हैं तो हमारी बाबा हिंदी भी आपको सांभળने, I mean સુનને મિલેગી. એક મહિના પહેલાં જ્યારે ટ્રાવેલ એજન્સી સાથે વાતચીત થઈ હતી તો એમનું કહેવું હતું કે તમને જે હોટેલ એલોકેટ કરવામાં આવશે તે ઓલમોસ્ટ દરિયાથી 200 મીટરના ડિસ્ટન્સમાં જ હશે. ઇનફેક્ટ તમે તમારા રૂમમાંથી જ દરિયો જોઈ શકશો. આઈ એમ not sure કે ખરેખર એ પ્રકારની હોટેલ મળવાની છે કે મળી છે કે નથી મળી, because અત્યારે રાત થઈ ચૂકી છે. સો આવતીકાલે ખબર પડશે. એન્ડ બાય the way, આવતીકાલે સવારે જગન્નાથ ભગવાનના દર્શન કરવા જવાના છે. I hope કે ભગવાનના દર્શન શાંતિથી થાય અને મહાપ્રસાદ કે જે દેવતાઓને પણ દુર્લભ છે તેની પ્રાપ્તિ થાય. સો આજ કે લીએ ઇતના ही रहेगा, कल का इंतजार, कदम बढ़ेंगे जगन्नाथ जी की ओर। हम भी मिलेंगे, आपको भी मिलवाएंगे, वादा है आपसे, फिर से कल मुलाकात होगी। टिल the time, शुभरात्रि, जय जगन्नाथ एंड गुड नाइट। बुझा दो लाइट।